નમસ્કાર દર્શક મિત્રો, Mijaaj News ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Mijaaj News. Mehul Satishbhai પટેલનું મોત. મેહુલ બેંક ઓફ બરોડા ગ્રામીણ બેંકમાં ક્લાર્ક તરીકે નોકરી કરતા હતા. પોતાના મિત્રો સાથે જ પોતાના ઘરની બાજુમાં આવેલ ખુલ્લા ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચ રમતો હતો. ક્રિકેટ મેચ રમ્યા બાદ અચાનક બેભાન થઈ જતા તેને ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેને મૃત ઘોષિત કર્યો હતો. સતત હાર્ટ એટેકની ઘટનાને લઈને લોકોમાં ડરનો માહોલ. સ્થાનિક કોર્પોરેટર સુધાકર ચૌધરીએ પરિવારજનોની મુલાકાત કરી. કોર્પોરેટરના મિત્ર સતીશ પટેલનો પુત્ર હતો મેહુલ. સુરત મહાનગરપાલિકાના રિટાયર્ડ કર્મચારી સતીશ પટેલના પુત્ર મેહુલ પટેલનું મોત થયું છે.
શું ચિંતાનો વિષય?
મારું નામ સુધાકર ચૌધરી, વોર્ડ નંબર સત્તાવીસના કોર્પોરેટર. ગઈકાલે નંદનવન પાછળના જે ગ્રાઉન્ડમાં જે બાર ત્રી ત્રણમાં જે ઘટના બની છે, ખૂબ ગંભીર ઘટના બની છે. મારા મિત્ર સતીશભાઈ પટેલ, એમના દ્વિતીય દીકરા ચિરંજીવ મેહુલ ક્રિકેટ રમીને બેટિંગ કરીને બેઠો, જ્યારે ડિવાઈડર બેઠો તો અચાનક બેભાન થયો. બેભાન થયા પછી બધા મિત્ર એકત્રિત થયા અને મિત્ર એકત્રિત થયા પછી એને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જ્યારે હોસ્પિટલમાં ઇન્ડોર કર્યો પેશન્ટ, ત્યારે જ ડૉક્ટરે કહી દીધું કે ભાઈ, છોકરો ડેડ થયું છે. અને ડેડ થયા પછી એક આ નવાગામ વિસ્તારમાં ખૂબ એક દુઃખદની ઘટના જે બની, ખૂબ ખતરનાક આ બનાવ હતો. જ્યારે એનો બે વર્ષની દીકરો અને એજેડ મા બાપ, એજેડ મા બાપના સામે જ્યારે જવાન છોકરો એના સામે જતો હોય તો એના કરતાં દુઃખની વાત મોટી થતી નથી. બનેલો બનાવ ખૂબ દુઃખનીય છે, પણ છેલ્લે પ્રભુ રાખે એ પ્રમાણે માનવ જીવન રહેવું પડે. મૃત્યુ આત્માને ભગવાન ચરણે ખૂબ સુખ શાંતિ મળે એવી હું પ્રાર્થના કરું છું.
રિપોર્ટર રશ્મિ રાણા.